સુરતના navsari bazar ખાતે આવેલા એપાર્ટમેન્ટમાં બીજા માળે ફ્લેટમાં સ્લેબનો પોપડો પડતા એક મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. સુરતના navsari bazar વિસ્તારમાં રાત્રિના સમયે દુર્ઘટના બની હતી, જેમાં કેજીએન એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર 201માં સ્લેબનો પોપડો પડ્યો હતો. ફ્લેટમાં સ્લેબનો પોપડો પડ્યો તે સમયે ત્યાં હાજર એક મહિલાને માથામાં ઈજા પહોંચી હતી, જેથી ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી. તો બનાવની જાણ થતાં ફાયરની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી હતી.
સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું navsari bazar ફાયર સ્ટેશન ખાતે. જે ફાયર કંટ્રોલમાંથી અમને 8:08 જેવો કોલ મળેલો હતો, જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતાં જે ઘરના G+6 માળનું છે, તેમાં નામ છે કેજીએન, જેમાં બીજા માળે ફ્લેટ નંબર 201માં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવ બન્યો, એમણે જણાવ્યું કે 4:30થી 5ના ગાળામાં બનાવ બન્યો હતો. જેથી અમને કોલ 8:08 મળેલો હતો. જે ઘટના સ્થળે તપાસ કરતાં એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેબના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા. બીજું કંઈ ખાસ છે નથી.
સાહેબ, આ બાંધકામ કેટલા વર્ષ જૂનું છે?
એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને જાણવા મળે કે બિલ્ડિંગ 7 એક વર્ષનું જે કરીબ ખરું, 7-8 વર્ષ થઈ ગયા છે.
તો સાહેબ, ફાયરને કેટલા અહીંયા સ્ટાફ આવી ગયા છે?
અત્યારે હાલે અમે navsari bazar ફાયર સ્ટેશનથી એક જ ગાડી બોલાવેલી હતી ઉપર, જેથી કરીને અમે તપાસ કરતાં નોર્મલ છે ને એક બેનને ઈજા પામેલા હતા, એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે.
સાહેબ, હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
એ આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકે છે.